સમાચારમાં આગળ વાત કરીએ તો Gujarat માં રામનવમીના દિવસે સૌથી મોટી રથયાત્રા Mehsana શહેરમાં નીકળે છે અને Mehsana શ્રીરામ સેવા સમિતિ દ્વારા આયોજિત તેતાલીસમી રથયાત્રા આગામી સત્તર એપ્રિલના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરશે. Mehsana શ્રીરામ સેવા સમિતિએ તેતાલીસ વર્ષ અગાઉ ભગવાન શ્રીરામની નગરચર્યા માટે પ્રથમ વખત રામનવમીના દિવસે રથયાત્રા શરૂ કરી હતી. તેતાલીસ વર્ષથી ચૈત્ર માસમાં રામનવમીના દિવસે ભગવાન રામની રથયાત્રાની પરંપરા આજે પણ જળવાઈ રહી છે. ત્યારે સૌ પ્રથમવાર Mehsana શહેરમાં રામનવમીના દિવસે રથયાત્રાના પ્રસ્થાન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. અને આ રામનવમીની રથયાત્રામાં વાત કરીએ તો ત્રણ કિલોમીટર લાંબી હશે અને સાત કિલોમીટરના અંતરમાં ભગવાન રામ નગરચર્યા કરશે અને રામ ભક્તોને તેમના દ્વારા દર્શન આપશે. પ્રથમ વખત ત્રણ કિલોમીટર લાંબી આ રથયાત્રામાં પાંચ હાથી, એકવીસ ઘોડા અને સોથી વધુ ટ્રેક્ટર અને ઊંટ લારીઓમાં સવાર થઈને પૌરાણિક રામાયણના પાત્રો અને ભજન મંડળીઓ રામનવમી રથયાત્રામાં જોડાવાની છે.
રામનવમીની જે વિશાળ રથયાત્રા સમગ્ર Gujarat માં જે પ્રથમ નંબરની છે, એ યાત્રા નીકળનાર છે. કેવી યાત્રા હશે અને કેવું આકર્ષણ જમાવશે?
જય શ્રી રામ. આ વર્ષે ચતુર્થ દશાબ્દી મહોત્સવ રથયાત્રાનો હોવાના કારણે આ વખતની રથયાત્રા એક ઐતિહાસિક રથયાત્રા બની રહેવાની છે અને આ વર્ષે આ તેતાલીસમી રથયાત્રા છે. અત્યાર સુધીના વર્ષોમાં સૌથી મોટામાં મોટી રથયાત્રા નીકળશે. સાડા ત્રણ કિલોમીટર લાંબી આ રથયાત્રા છે, જેની અંદર લગભગ સવાસોથી વધારે વાહનો, રામાયણની ઝાંખીઓ, અલગ અલગ પ્રકારના પ્રદર્શનો અને વિશાળ સંખ્યામાં જનસમૂહ ધરાવતો આ વખતની રથયાત્રા નીકળશે. અને આ રથયાત્રાનું પ્રસ્થાન કરવા માટે આ વખતે Gujarat ના Gujarat રાજ્યના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મંત્રીશ્રીઓ અને અવિચલદાસજી મહારાજ, જેઓ અખિલ ભારતીય સંત સમિતિના પ્રમુખ છે, એઓ શ્રી આવવાના છે. અને આ કાર્યક્રમ તારીખ સત્તરમી એપ્રિલના રોજ બપોરે બે વાગે તોરણવાળી ચોકની અંદર પ્રસ્થાન કરીને પછી આ રથયાત્રા આગળ વધશે. આ વખતે આખા Mehsana શહેરને ભગવી ઝંડીઓથી સુશોભિત કરવામાં આવ્યું છે. રથયાત્રાનો જે માર્ગ છે એમાં બે દિવસ જેટલા પ્રકારના પોલ છે બધા ઉપર રોશની કરવામાં આવનાર છે, તોરણોથી આખો માર્ગ સજાવવામાં આવનાર છે અને Mehsanaના નાગરિકો દ્વારા આ રથયાત્રાને આવકારવા માટે એમના શુભેચ્છા બોર્ડ આ વખતે મોટી સંખ્યામાં ઠેર ઠેર લાગવાના છે અને એ રીતે આ રથયાત્રા આ વખતે નીકળવાની છે, જે ઐતિહાસિક રથયાત્રા બની રહેવાની છે.